હીરાપુરી ગુરુ મહારાજ સમરાથ માત કી જય. જબરેશ્વર મહાદેવ, ગેલના હનુમાન, સનાતન નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે ગુરુ કૃપા આશ્રમ જાવંત્રી, ગુરુ કૃપા આશ્રમ જાવંત્રી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અહીંયા પૂજ્ય હીરાપુરી બાપુના સિદ્ધાંત મુજબ અહીંયા સંવંત 2034માં ધૂણાની સ્થાપના કરેલી અને એની જવાબદારી જે છે એ પૂજ્ય બ્રહ્મલીન ડાયાગીરી બાપુને સોંપેલી અને એમને એ પોતાની જવાબદારી છે, જે એમની જે ફરજ છે, એમને પરિપૂર્ણ ખૂબ જ ભાવથી, ખૂબ જ પ્રેમથી. પૂજ્ય હીરાપુરી બાપુનો સિદ્ધાંત હતો કે ધૂણા અને મઢિયો હોય, ખાલી સાણું ભારે કલ્યાણ નથી, આવનાર અતિથિની પૂર્ણ સેવા થાય એ સાચું મંત્ર છે. એ મુજબ અહીંયા પૂજ્ય ડાયાગીરી બાપુએ અને બબી માતાએ ખૂબ જ ભાવથી, ખૂબ જ પ્રેમથી અહીંયા સેવા કરી છે. અને એથી આગળ કહું તો, જબ તુમ આયે જગત મેં, જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો, તુમ હસે જગ રોય. આજે આપણે બધા જોઈ રહ્યા છીએ કે જીવનની અંદર કોઈ પણ વ્યક્તિનું સરવૈયું આપણે કાઢવું હોય તો એનો અંત, એના અંત વખતે એ આત્મા છે, શુભ કર્મ કર્યું હોય એટલે એ હસતો હસતો જાતો હોય છે અને એની પાછળ હજારોની સંખ્યા રુદન કરે છે કે આપણે એક મહાન રત્ન ગુમાયું. આજે મને પણ એ કહેતા જરાય ખચકાટ નથી કે અમારો જનસેવા આશ્રમ મોટી ચંદુર પૂજ્ય હીરાપુરી બાપુનો, એની અંદર અનેક ધૂણાઓ અને મઢીઓ છે, દરેક જગ્યાએ સેવાઓ થાય છે. પણ હું દિલથી કહું છું કે ને અહીંયા ગામને તો ખોટ પડે, પણ અમારા જનસેવા આશ્રમમાં પણ મોટી ખોટ પડી છે, મોટી ખોટ પડી છે. અમે એક રતન ગુમાવ્યું છે. એટલે આજે એ અમારા દશનામની પરંપરા મુજબ તમારા લોકોની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ ચલો હવે મરી ગયા એટલે મળદું, મળદું. અમારે મળદું નહીં, પણ મૂર્તિ કહેવામાં આવે છે. એ જીવમાંથી શિવ બને છે, એટલે તો એની પાછળ આટલો બધો ઉત્સવ થાય છે. એટલે આજે એ ડાયાગીરી બાપુ નિમિત્તે એમની અંતિમ યાત્રા જે છે આજે અહીંયાથી પ્રસાર થશે. ગામની અંદર પણ ગામનો ખૂબ ભાવ છે. શેરીવાઈ દરેક શેરીમાંથી દીકરીઓ હામયું લઈ અને કુમકુમ તિલક કરી અને પૂજ્ય બાપુના છેલ્લા જે આ અંતિમ આપણો સમય છે, એ અંતિમ સમયની અંદર દરેક શેરીમાંથી દીકરીઓ આવી અને પૂજ્ય બાપુનું, ડાયાગીરી બાપુનું સ્વાગત કરશે. હવે આપણે બધાએ આ વ્યવસ્થાની અંદર ધક્કામુક્કી નહીં કરતા, હૌએ હવ હવની રીતે આપણે વ્યવસ્થા સાચવશું. આગળ બધા આદમીઓ ચાલતા હશે, પાછળ બધા બહેનો ચાલતા હશે. બગીચેડે એક ટ્રેક્ટર રાખજો એટલે ઘરડા બુઢા હોય એ બેસી શકે. અને એ રીતે આપણે નગર યાત્રા ગામની અંદર, આ એક મહિમા છે ભાઈ, અંતિમ દર્શનનો મોટો મહિમા છે. એટલે આપણે બધાએ એ દર્શન કરી અને ધન્યતા અનુભવશું. અને અમારી દશનામની પરંપરા મુજબ જે સમાધિની વિધિ છે એ આખી શોભાયાત્રા પૂર્ણ થશે પછી સમાધિની વિધિ કરવામાં આવશે. આની અંદર આપણે બધા ખૂબ ભાવથી, પ્રેમથી સહકાર આપશું. અને આ એક મહાન લાવો છે, એની અંદર આપણે બધા જોડાઈ અને આપણું જીવન ધન્ય બનાવીએ. અને હવે જોગાનુજોગ આપણા ધારાસભ્ય લવિંગજીભાઈ પણ અહીંયા પધાર્યા છે, એટલે સમય ખૂબ થઈ ગયો છે, પણ 1-2 મિનિટમાં એમને પુષ્પરૂપી શ્રદ્ધાંજલિ આપી અને આપણે યાત્રાનો પ્રારંભ કરશું. લવિંગજીભાઈ.